હલો મિત્રો, નમસ્કાર. હવે અમદાવાદથી RANUJA જવા માટે મિત્રો સરસ મજાની આપણે ટ્રેનની સુવિધા થઈ ગઈ છે. તો તમે શું અમદાવાદથી RANUJA એકદમ સસ્તા ભાવે, વ્યાજબી ભાવે જવા માગો છો? તો આપણી ટ્રેન છે સાબરમતી જેસલમેર સુપર એક્સપ્રેસ. તો તમે જોઈ શકો છો, સરસ મજાની ટ્રેન. એવી મુસાફરી કરવાની તમને મજા આવશે કે સસ્તું ભાડું અને સુકૂનની યાત્રા એવી મિત્રો ટ્રેન. ટ્રેન નંબર છે વીસ ચાર બાણું. એટલે મિત્રો તમે પણ અમદાવાદથી RANUJA મિત્રો રામાપીરના દર્શન કરવા જવા માગતા હોય તો ફક્ત માત્ર ભાડું છે ત્રણસો ને નેવું રૂપિયા. તો તમે પણ આ સરસ મજાની મુસાફરી કરી શકો છો અને આપણા રામદેવ પીરના દર્શન તમે RANUJA કરી શકો છો. તો ટ્રેન ઉપડવાનો સમય છે અમદાવાદથી દસ અને પંદર મિત્રો રાત્રે ઉપડશે ટ્રેન. અને તમે પણ મિત્રો ત્યાં જઈ અને મિત્રો દસ અને પંદરે બેસી જાઓ તો સાબરમતી સ્ટેશન આવશે બીજા નંબરનું, પછી MEHSANA આવશે અને પછી પાટણ આવશે, પછી આપણું ભીલડી આવશે અને મિત્રો એમ આગળ વધતા વધતા ધાનેરા સ્ટેશન આવશે, જેવા ઝાલોર આવશે અને મિત્રો આપણું એવું jodhpur આવશે. તો તમે પણ આ ટ્રેનની મુલાકાત કરી શકો છો. માત્ર ત્રણસો ને નેવું રૂપિયાની અંદર તમે જોઈ શકો છો ટ્રેનની અંદર મુસાફરી કરવાની મજા આવે છે. માત્ર ત્રણસો ને નેવું રૂપિયામાં રામદેવ પીરના મિત્રો દર્શન કરી શકો છો તમે. એસી, નોન એસી, સ્લીપરમાં તમે ટિકિટ, સ્લીપર કોચમાં પણ તમે ટિકિટ કરી શકો છો અને ઓનલાઈન ટિકિટ બુકિંગ પણ તમે કરાવી શકો છો, જેથી કરીને તમને એક સરસ મુસાફરી મુસાફરી કરવાની મજા આવે. તો તમે પણ રણુજાના જવા માગતા હોય અને રામદેવ પીરના દર્શન કરવા માગતા હોય તો ઓનલાઈન ટિકિટ પણ તમે કરાવી શકો છો. તો કોમેન્ટમાં લખજો જય બાબારી અને આપણી ચેનલ આવા અવનવા વિડીયો જોવા માટે પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે પણ મિત્રો સરસ મજાની માહિતી આપી રહ્યા છીએ. તો અમદાવાદથી RANUJA જવા માટે આપણે રાત્રે દસ અને પંદર વાગે ટ્રેન ઉપડે છે. તો તમે પણ મિત્રો મુસાફરી કરી શકો છો અને જોઈ શકો છો એનું સીટિંગ સરસ મજાની સુવિધા છે. તો મિત્રો તમે પણ એક આપણા સરસ મજાનું ધામ છે RANUJA પહોંચવાનો સમય આપણે ત્યાં નવ અને સવારે ત્રેવીસ મિનિટે આપણને વહેલા RANUJA ઉતારી દેશે અને ત્યાં આપણે જોઈ શકો છો આપણે દર્શન કરી શકશું. તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.